ખોડિયાર નગર નેહડાનો આ ગામ ઝાંપો ટોડો અને જો વચ્ચે માટલા જેવું કંઈક બાંધેલું છે અને આ એક રસ્તો અને ગામના દેવ એક જ માત્ર હનુમાન દાદા અને આ એમના ચરમારિયા દાદા. બસ આ બે. રામજી મંદિર કેવું કંઈ છે નહીં. આ તો 10-15 ઘરનો નેહડો છે અને નેહ હોય ત્યાં નેહ નીતરતો હોય, નીર થોડો હોય, એવો અમારા ખોડિયારનગરનો નેહડો. જો ચરમારિયા દાદા ગામ આખાની રક્ષા કરે. અને અહીંયા આવા મકાન પણ છે જેમાં લોકો રહેતા હોય છે અને આ કેટલોક નેહડાનો ભાગ છે. રહેવાની મજા આવે હો ભાઈ. અહીંયા ગાય ભેંસ હોય, ઢોર હોય, પણ એમાં એ જીવન વિતાવે છે, એની એક મજા હોય છે. આવકારો જેનો ઉજળો મધથી મીઠા મન, ભલે હોય નિર્ધન પણ વડો કુબેરથી વિઠલા, એવો અમારો આ ખોડિયારનગરનો નેહ નીતરતો નેહડો છે. આવજો કુકદીકા નેહડામાં મુલાકાત લેવા માટે. જય માતાજી.